સુરતની સારોલી પોલીસે મુંબઈમાં એરટેલ અને વડાફોનના પ્રમોટરો તેમની પાસે આવતા ગ્રાહકોના ડોક્યુમેન્ટ્સ લઈને તેઓના નામે ડમી સિમ કાર્ડ એક્ટિવ કરી સુરતમાં વેચતા હોવાનું મોટું રેકેટ સારોલી પોલીસે પકડી પાડ્યું છે સારોલી પોલીસની બાતમી મળતા ત્રણ શખ્સો છસ્સોને બોતેર ડમી સિમ કાર્ડ સાથે પકડાયા હતા મુંબઈમાં એરટેલ અને વોડાફોનના પ્રમોટરો મુકેશ અને ભગવાન પાસે ગ્રાહકો સિમ કાર્ડ ખરીદવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ મેળવીને છેતરપિંડી કરતા હતા આ સિમ કાર્ડ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વેચવામાં આવતા હતા જેમાં એકથી વધારે એકથી બે હજાર સુધી રકમ પડાવવામાં આવતી મુંબઈમાં મુકેશ અને ભગવાન તેમની પાસે આવતા ગ્રાહકોના ડમી સિમ કાર્ડ બનાવીને તેને પ્રી એક્ટિવ કરતા બાયોમેટ્રિક એરર બતાવીને ગ્રાહકના બે વખત ફિંગર ઇમ્પ્રેશન લેવામાં આવતી હતી ત્યારબાદ જે તે ગ્રાહકની જાણ બહાર તેના ડમી કાર્ડ એક્ટિવ કરવામાં આવતા હતા આ લોકોએ અત્યાર સુધીમાં પાંચ હજાર જેટલા સિમ કાર્ડ વેચ્યા હોવાની વિગતો પોલીસે જણાવી છે પોલીસે રોનક ચંદુ અને કિશનની ધરપકડ કરી છે મુકેશ અને ભગવાન વોન્ટેડ હોવાની વિગત જાણવા મળી રહી છે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલ સિંહ અને પ્રતાપ સિંહ આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે તે માટે તેઓ એક ડમી ગ્રાહક ઉભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રિએક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી 600 ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા ની આસપાસ સિમ કાર્ડ પણ છે અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફની બારે છે પોલીસ એની ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે બીજા જે એવિડેન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ લેવા ગયા ત્યારે તેઓ ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને સેકન્ડ વાર બીજી વાર જયારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રિએક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે